કેતનભાઈને સમર્થન આપ્યો. કોંગ્રેસ પાર્ટીની વિજય આ વખતે નિશ્ચિત છે. દમણ અને દીવની જનતાએ આ વખતે મન બનાવી લીધો છે. આપ સૌનો સમર્થન જોઈને અમારી હોસલો ને અમારી હિંમત દુગની થઈ ગઈ છે. આપ સૌને એક જ વાત કહેવા માંગુ છું કે આ આપણા સૌની લડાઈ છે, આ અમારી એકલાની નથી, આ આપણા બધાની લડાઈ છે. મુદ્દા ગણે તો અનગિનત છે. એક જ ચાલે તો કેતનભાઈ, એક જ ચાલે કેતનભાઈ ચાલે છે. લાવશો કે નહીં? અગર આપણે આટલી મોટી સંખ્યામાં ઘરે ઘરે આ વાત પહોંચાડીએ તો તમને શું લાગે છે? આપણી પહેલી સીટ દમણ અને દીવથી કોંગ્રેસ પાર્ટીની વિજય કરીને આપણે દિલ્હી દેખાડવાનું છે કે इस बार कांग्रेस की सरकार, फिर एक बार कांग्रेस की સરકાર. હવે વધુ ન કહેતા હું કેતનભાઈને આપ સૌના વચ્ચે બોલાવું છું કે તમને કઈ બે શબ્દ કે.
આ વખતે આપ સૌને દેખાય છે કે પરિવર્તનની બહુ મોટી લહેર છે. કોંગ્રેસની જીત નિશ્ચિત છે. દમણ અને દીવથી કેતનભાઈની વિજય નિશ્ચિત છે, કેમ કે આ વખતે લડાઈ જે હતી તે અમારી એકલાની નથી, આ દમણ દીવની જનતાની છે. એટલે અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે 7 તારીખે કોંગ્રેસ પાર્ટી અહીંયાથી બહુમતીથી સરકાર બનાવે છે. મહિલાઓ માટે ન્યાય યોજના છે કોંગ્રેસ પાર્ટીની સૌથી મોટી યોજના, જે તમે જોયું હશે કે કર્ણાટકામાં અને તેલંગાનામાં અમે કરીને દેખાડ્યું છે. મહિલાઓને, ગરીબ મહિલાઓને ઘર દીઠ, ઘરની એક ગરીબ મહિલાને લાખ રૂપિયા નકદ રાશિ એમના ખાતામાં ડાયરેક્ટ નાખવામાં આવશે. એનાથી ઘણું બધું ફરક પડશે કે મહિલાઓએ એટલીસ્ટ આપણી રોટી, પાણી, કપડાની સમસ્યા માટે ગામે ગામે ફરવાની જરૂર પડશે નહીં. આ વખતે કોંગ્રેસની સરકાર, કેતનભાઈ એમનો ખ્યાલ રાખશે, એમનો મોટો ભાઈ બનીને.